નમસ્કાર, દમદાર ખબર સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું ખેડાથી. ખેડાના ઠાસરા તાલુકાના એકલવેરું ગામમાં છેલ્લા 20 દિવસથી શેઢી નદીના પૂરના પાણી ભરાતા ગામ પશુપાલન અને ખેતી ક્ષેત્રે પછાત જઈ રહેલો છે, જ્યાં 200થી વધુ લોકો તાવ જેવી બીમારીઓથી પીડાઈ રહ્યા છે. સ્કૂલો બંધ છે અને આરોગ્ય કેન્દ્રમાં મુખ્ય તબીબ હાજર ન હોવાના કારણે માત્ર શિખાઉ નર્સ દ્વારા ડીએનએસ બોટલ ચઢાવવામાં આવી રહી છે. ગામમાં વાહન વ્યવહાર બંધ હોવાથી પીડિતોને સારવાર માટે લઈ જવામાં મુશ્કેલી સર્જાઈ છે. ત્યારે વિકાસના મોટા વચનો આપનાર નેતાઓ અને કોઈપણ સરકારી અધિકારી હાલ સુધી ન આવ્યા હોવાને લઈ ગામ લોકોમાં ભારે નારાજગી જોવા મળી છે. એકલવેરું ગામના આરોગ્ય કેન્દ્રમાં મુખ્ય તબીબ ગેરહાજર હોવાથી બીમાર લોકોની સારવારના કામમાં શિખાઉ નર્સ મૂકવામાં આવે છે, જેના પરિણામે ડીએનએસ બોટલ ખોટી રીતે ચઢાતા ઘણા ગ્રામજનોના હાથ ફૂલી જવા અને લોહીમાં સ્વેલિંગ જેવી ગંભીર આરોગ્ય સમસ્યાઓ સર્જાઈ રહી છે. ગામ લોકોમાં ભારે આક્રોશ દેખાઈ રહ્યો છે. ઠાસરાના એકલવેરું ગામની દયનીય સ્થિતિ બની છે. છેલ્લા 20 દિવસથી ગામ સંપર્ક વિહોણું બની ચૂક્યું છે. ગામમાં મુખ્ય ડોક્ટર ન આવતા હાલાકી સર્જાઈ છે. ગામમાં અનેક જગ્યાએ ઘૂંટણસમા પાણી ભરાયા છે. શિખાઉ નર્સના લીધે ગ્રામજનોના હાથ ઉપર સોજાઓ આવી ગયા છે. નેતાઓ અને અધિકારીઓ ગાયબ થતા ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. છેલ્લા 20 દિવસથી ગામ સંપર્ક વિહોણું બન્યું છે. શિખાઉ નર્સના લીધે ગ્રામજનોનો હાથમાં સોજાઓ આવી ગયા છે. ગામમાં મુખ્ય ડોક્ટર ના આવતા હાલાકી ભોગવી પડી રહી છે. ગામની ઠાસરાના એકલવેરું ગામની દયનીય સ્થિતિ બની છે. છેલ્લા 20 દિવસથી ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ગામમાં મુખ્ય ડોક્ટર ના આવતા હાલાકી ભોગવી પડી રહી છે. ગામમાં અનેક જગ્યાએ ઘૂંટણસમા પાણી ભરાયા છે. શિખાઉ નર્સના લીધે ગ્રામજનોના હાથ ઉપર સોજાઓ આવી ગયા છે.
મારું નામ પ્રદ્યુમનભાઈ મનસુખભાઈ પટેલ, ગામ એકલવેલું, તાલુકો ઠાસરા.
પ્રદ્યુમનભાઈ, તમે કયા તાલુકાના છો?
ઠાસરા તાલુકામાં.
તમારા એકલવેરાની અંદર જે શેરડીના પાણીના પૂર પ્રવેશી ગયા છે, શું શું તકલીફો, શું કહેશો?
હા. શું શું તકલીફો કરીને તો પહેલો તો અમારો રસ્તો જ પાર બાર બે ગામ નહીં નીકળે નહીં, આ બાજુના આ બાજુ ના જવાય, ચંદાસર નહીં, રસુલપુર નહીં. તો વેટરનરી ગાડી પણ આવી નહીં શકતી. આજે મારી જ ગાય બીમાર હતી, બાઇક પર સાહેબને લાવ્યો છું, એ તો પાણી ઉતર્યું એટલે સાહેબ એને આવવા તૈયાર નહીં 10 દિવસથી.
ગામ નામ?
મારું બેન નામ કાંતાબેન પાવલભાઈ ખ્રિસ્તી, એક
કાંતાબેન, કયા ગામના છો અને કયા
તાલુકો ઠાસરા, ગામ એકલવેલું.
તમારા એકલવેરામાં શેરડીના જે પૂરના પાણી પ્રવેશી ગયા હતા, કેટલા દિવસથી
સાહેબ, 15થી 20 દિવસથી પાણીના એટલા બધા પ્રોબ્લેમ છે ને, તો કઈ રસલુપુરે ના જાઓ, એકલવેલું ના જાઓ. આ ગામની પ્રજા એટલી બધી કંટાળી ગઈ છે અને એનો કોઈ હદ નહીં. અને આ મીડિયા આ જે તાલુકાના જિલ્લાના કોઈ સભ્યો હોય, અમારે અમે જોવા નહીં આવતા, સરપંચ બી હરખા જોવા નહીં આવતા કે આ લોકો જીવો છે કે મરી ગયા.
ઓળખ?
સુરેશભાઈ રણછોડભાઈ પટેલ, એકલવેલું.
સુરેશભાઈ, કયા તાલુકાના છો?
ઠાસરા તાલુકાના.
ખાસ કરીને એકલવેરામાં શેરડીના પૂર પ્રવેશી ગયા છે, ગામ લોકોને શું શું તકલીફો, શું કહેશો?
ગામ લોકો તો પશુપાલન બધું બીમાર છે. 200થી 300 મનુષ્યના કેસ બધા બીમાર થઈ ગયા હતા માણસને. તે ટીમ આવી હતી, મને લાગે જસુન મોણા કે કોઈ ઓળખે ના, તે બધાને દવા ગોળીઓ આલવી અને બોટલો ચઢાવતા હતા, પણ બોટલો કોઈને સબ્જેક્ટ ચડી નહીં. આ બધા જ ઊભો રસો લેડી જાય મારી.
પટેલ આર્યન શૈલેષભાઈ.
પટેલ આર્યન.
હા.
કયા ગામના, કયા તાલુકાના?
હું મહેસાણાનો છું, રહેવાનું અહીંયા એકલવેલું, તાલુકો ઠાસરા.
જે એકલવેરું છે એમાં શેરડીના પાણી પ્રવેશી ગયા છે, શું તકલીફો?
શેરડીના પાણીમાં સાહેબ, છેલ્લા 20 વર્ષથી તકલીફ છે. શેરડીના પાણીના લીધે લોકોને